કેમ છો? મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો. તો આજે આપણે એક સરસ મજાનો દાખલો જોવાના છે, બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ ઉપયોગી અને મોસ્ટ આઈએમપી સાબિત થઈ શકે છે. પ્રશ્ન શું કહે છે જુઓ. પ્રશ્ન એવું જ કહે છે કે સાબિત કરો કે જો કોઈ રેખા ત્રિકોણની એક બાજુને સમાંતર હોય, તો એક બાજુ કેવી છે? ત્રિકોણને સમાંતર હોય, એક બાજુ ત્રિકોણને સમાંતર હોય અને બાકીની જે બે બાજુઓ છે એને ભિન્ન બિંદુઓમાં, ભિન્ન બે બિંદુઓની અંદર છેદતી હોય, તેવી રેખા વડે બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે, આમ સાબિત કરે. તો આને કહેવાશે આ જ પ્રમેય છે. આ જ પ્રમેયનું બીજું નામ છે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય. સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય. આ જ સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય આ આનું નામ છે. આ જ સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય તમને ના પૂછે સાબિત કરો કે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય, અથવા તો પ્રશ્ન પૂછાય કે સાબિત કરો કે એડી ભાગ્યા બીબી બરાબર એસી ભાગ એઈ ભાગ્યા બીસી, આવો પ્રશ્ન પૂછાય તો પણ તમારે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય જ લખવાનો થાય. અથવા તમને આવું પૂછાય કે સાબિત કરો કે જો કોઈ રેખા ત્રિકોણની એક બાજુને સમાંતર હોય અને બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં શું પદ્ધતિ હોય, છેદતી હોય, તો આ રેખા વડે બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે છે, આવો પ્રશ્ન પૂછાય. અથવા જો એવો પ્રશ્ન પૂછાય થેલ્સનો પ્રમેય સાબિત કરો, તો આ જ સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય છે, એને મિત્રો કહેવાશે થેલ્સનો પ્રમેય. થેલ્સનો પ્રમેય તમને પ્રશ્ન પૂછાય થેલ્સનો પ્રમેય જણાવો, તો પણ આપણે મિત્રો શું લખવાનું છે? આ જ લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન કઈ કઈ રીતે બનશે એ મેં તમને કહી દીધું છે. તો ચલો આપણે હવે આ પ્રશ્નની શરૂઆત કરીએ, પ્રશ્નને સારી રીતે સમજીએ અને સાબિત કરીએ કે એડી ભાગ્યા બીઈ કઈ રીતે આવે. મારે આની જરૂરિયાત નથી એટલે હું અહીંયા રદ કરી દઉં છું. તમે સરસ મજાનું સમજી જ ગયા હશો. તો અહીંયા આપણે જ્યારે પ્રમેયની સાબિતીની વાત કરતા હોઈએ ત્યારે આ બે બાબતો આપણે લખવી પડશે. પક્ષ શું લખવું પડશે કે અહીંયા ત્રિકોણની વાત કરી છે, તો ત્રિકોણ એબીસીમાં રેખા બીસીને સમાંતર રેખા એલ દોરવાની છે. રેખા બીસીને સમાંતર એલ દોરવાની છે. તો લખવાનું કે ત્રિકોણ એબીસીમાં એક જ સમતલમાં, ત્રિકોણ એબીસીમાં એક જ સમતલમાં દોરેલી રેખા, આ રેખાનું નામ આપી દઈએ એલ. તો આ એક જ સમતલમાં છે. જો બીસી અને એબી, સોરી એબીસી, ત્રિકોણ એબીસી અને આ ત્રિકોણ એબીસીમાં ડીઈ રેખા એલ, આ રેખા એલ કોને સમાંતર છે? તો કે ડીઈ સમાંતર બીસી. તો અહીંયા લખવું પડે કે રેખા એલ સમાંતર બીસી. એટલે શું છે કે ત્રિકોણ એબીસીના એક જ સમતલમાં દોરેલી રેખા એલ એ બીસીને સમાંતર છે. બીસીને સમાંતર છે તે અહીંયા લખો તે રેખા એબીને અનુક્રમે ડી બિંદુમાં, એટલે અહીંયા લખવાનું તે રેખા એબીને ડી બિંદુમાં, ડી બિંદુએ અને બિંદુ ડીએ અને એસીને ઈએ છેદે છે. એસીને ઈ બિંદુ આગળ છેદે છે, એ બિંદુએ છેદે છે, બિંદુએ છેદે.
અહીંયા પક્ષમાં તમે આટલી બાબત લખવાની છે, તો સમજો કે ત્રિકોણ એબીસીમાં તો એક જ સમતલમાં, ત્રિકોણ એબીસીના એક જ સમતલમાં દોરેલી રેખા એલ, આ રેખા એલ સમાંતર બીસી, એટલે કે આ રેખા એલ બીસીને સમાંતર છે. તે રેખા એબીને અહીંયા એથી બી સુધીનું અંતર, આ રેખા એબીને કયા બિંદુમાં છેદે છે? બી બિંદુ આગળ છેદે છે. અને એસી એ અનુક્રમે એસીને કયા બિંદુ આગળ છેદે છે મિત્રો? ઈ બિંદુ આગળ છેદે છે. હવે આપણે સાધ્યમાં શું સાબિત કરવાનું છે? તો સાધ્યમાં સાબિત કરીશું એડી ભાગ્યા ડીઈ, સોરી બીડી, અથવા તમે આવી એડી ભાગ્યા ડીબી બરાબર આપણે સાબિત કરવાનું છે એટી ભાગ્યા ઈસી, એટી ભાગ્યા ઈસી આ આપણે સાબિત કરવાનું છે. અથવા જો તમે આને આવી રીતે લખી શકો કે એડી ભાગ્યા બીડી બરાબર એ ભાગ્યા ઈસી, આવી રીતે પણ સાબિત કરી શકો. અથવા સીઈ તમે લખી શકો. તો તમે આ લખો અથવા આ લખો, બંને સાચું છે. પણ આપણે મોટા ભાગે કયું લખવાનું છે? આ લખીશું, એડી ભાગ્યા ડીબી બરાબર એટી ભાગ્યા ઈસી. અથવા તમે આ રીતે ના લખો તો આ રીતે પણ લખી શકાય છે કે એડી ભાગ્યા બીડી બરાબર ઈએ ભાગ્યા ઈસી. આ થઈ ગઈ આપણે પક્ષ અને સાધ્યની મિત્રો વાત. હવે આપણે વાત કરીશું સાબિતીની. આમાં આપણે સાબિત કઈ રીતે કરવાનું? તો આ પ્રમેયની બે બાબતો આપણે લખ્યા પછી હવે લખવાની છે સાબિતી. હવે શું લખીશું? સાબિતી. અને આ સાબિત કરવાનું છે કે આપણે આ સૂત્રને સાબિત કરવાનું છે. તો ચલો મિત્રો, રેડી છો ભણવા માટે? જો તમને વિડીયો સારો લાગતો તો વિડીયો લાઈક કરી દીજો, કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. હવે આપણે વાત કરીએ કે અહીંયા આપણે એક સરસ મજાનું ત્રિકોણ એબીસી દોરેલ છે. તો પહેલાં લખીએ કે ત્રિકોણ એબીસીમાં બીસીને સમાંતર રેખા એલ દોરેલી છે. એટલે કહેવું હોય તો કહી શકાય બીસીને સમાંતર રેખા એલ દોરેલ છે અથવા તો દોરો. હવે શું, બીસીને સમાંતર રેખા એમ તો દોરી, પણ હવે લખવાનું છે કે જે રેખાખંડ એબીને ડી બિંદુએ, રેખાખંડ એબીને કયા બિંદુમાં? ડી બિંદુએ, અને બીસી એસીને, સોરી અહીંયા એસીને, રેખા એસીને ઈ બિંદુએ છેદે છે, ઈ બિંદુએ છેદે. હવે આપણે આગળ કામ શું કરીશું મિત્રો? તો અહીંયા છેદે છે આટલી બાબત નથી. હવે આપણે ઈમાંથી એક મધ્યંગા પસાર કરીશું, એટલે એક અહીંયા વેધ પસાર કરીશું. અહીંયા એવીને જે બિંદુ આગળ છેદે તેમાં આપણે એન લખી દઈશું. તો અહીંયા લખવું હોય તો લખી શકાય કે એન કયા બિંદુ આગળ કઈ રેખાના છેદ છે? તો એ બી. તો અહીંયા લખવું હોય તો આપણે એવું લખી શકીએ કે ઈએન કોની સમાન? ઈએ લંબ એબી. એટલે અહીંયા કહેવું હોય તો કે આપણે ઈએન કોને આ લંબ છે? તો કે આ ઈએન દોર્યો એ એબીને લંબ છે, ઈએન દોર્યો એ એબીને લંબ છે. અને બીજી બાજુ આપણે એક બીજો વેધ પસાર કરીશું જેનું નામ છે ડીએલ. તો અહીંયાથી આપણે એક રેખા પસાર કરીશું મધ્યંગા. તો અહીંયા મધ્યંગા શું કે એસીને લંબ કોણ થશે? ડીઈ. તો લખવું પડશે અહીંયા કે લખવું હોય તો લખી શકાય ડીએમ લંબ એસી, ડીએમ લંબ એસી. આટલી બાબતો તમને લખતા આવડે. હવે શું કરવાનું છે? તો કે આપણે આગળ લંબ છે, આનો મતલબ થાય, આને કહેવાશે લંબ મિત્રો. આને શું કહેવાશે? લંબ. આ લંબનો મતલબ થાય 90 ડિગ્રી ખૂણો, 90 અંશના ખૂણે ખૂણો બનાવે છે. હવે સમજો 90 અંશનો ખૂણો ક્યાં બનાવશે? અહીંયા. તો આટલી બાબત લખતા આવડે. હવે તમે જે અહીંયાથી સમજો છો એ બાબત મેં લખી છે. હવે આગળ આપણે જોઈએ મિત્રો, તો જે હવે આપણે શું કરીશું, અહીંયાથી બીજી બાબત શું લખવાની છે કે બી અને ઈ આપણે એક વેધ દોરીશું. તો અહીંયાથી એક વેધ દોરીશું જેનું નામ છે બીઈ. જેનું નામ શું છે મિત્રો? બીઈ. અહીંયાથી એક આપણે વેધ દોરીશું અને એક વેધ દોરીશું સી, સીડી. સોરી, એક વેધ શું દોરીશું? એક વેધ દોરીશું બીઈ અને બીજો વેધ દોરીશું સી. તો અહીંયા આપણે લખીએ કે લંબ થાય તેવો બીઈ અને સીડી વેધ દોરીશું. સીડી શું દોરીશું? વેધ થાય, સીડી થાય તેવો વેધ દોરીશું, થાય તેવો વેધ દોરીશું. આનો મતલબ એવો થાય કે અહીંયા બીઈ વેધ દોર્યો અને સીડી વેધ દોર્યો. તો આટલી બાબત ક્લિયર છે. તો સમજો, આટલી બાબત સમજ્યા પછી આપણે હવે આગળ સમજીશું. એ પહેલાં મિત્રો તમને ખાસ જણાવી દઉં, તો આ બધી જ બાબતો પહેલાં એકવાર ફરી નજર નાખી દઈશું, જેથી કરીને પરીક્ષામાં પૂછાય તો આપણો માર્ક્સ જાય નહીં. સમજો કે આટલા લખવામાં તમારે યાદ શું રાખવાનું છે. તો અહીંયા આપણે લખ્યું છે કે ત્રિકોણ એબીસીમાં, અહીંયા આટલી બાબત ફરી સમજી રહ્યું કે ત્રિકોણ પક્ષમાં શું લખવાનું છે કે ત્રિકોણ એબીસીમાં એક જ સમતલમાં દોરેલી રેખા એલ સમાંતર બીસી. એટલે કહેવું હોય તો કહી શકાય આ મિત્રો ત્રિકોણ એબીસી છે. આ ત્રિકોણ એબીસીમાં આ બીસીને સમાંતર કઈ રેખા દોરી છે? રેખા એલ. તો અહીંયાથી સમજો કે બીસી, આ બીસી છે, એને સમાંતર રેખા એલ દોરી. એટલે આ પોઈન્ટ તમારા માટે ઇમ્પોર્ટન્ટ થઈ ગયું. પછી શું લખવાનું કે જે એબીને ડી બિંદુ આગળ છેદે છે અને એસીને ઈ બિંદુ આગળ છેદે છે. આટલી બાબતો આપણે પક્ષમાં લખી દીધી. હવે પક્ષમાં શું લખીશું કે બાજુ એક એડી ભાગ્યા ડીબી, એડી ભાગ્યા ડીબી એટલે આ બાજુ ભાગ્યા આ બાજુ બરાબર અહીંયા એઈ ભાગ્યા એટલે ત્રીજી બાજુ બરાબર ચોથી બાજુ લખીશું. તો અહીંયા લખીશું જો એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી. આગળ જોઈએ હવે સાબિતી, પક્ષ અને સાધ્ય લખાય કે પછી સાબિતી જોઈએ કે ત્રિકોણ એબીસીમાં બીસીને સમાંતર રેખા એલ દોરે છે. હવે જે એબીને કયા બિંદુ આગળ? ડી બિંદુ આગળ, અને એસીને ઈ બિંદુ આગળ છેદે છે. હવે શું કરીશું કે ઈએલ લંબ એબી દોરીશું અને ડીએમ લંબ એસી થાય તેવો બીઈ અને સીડી આપણે વેધ પાયા ઉપર વેધ દોરીશું, જે આપણે અહીંયા દોર્યું છે.
આટલી બાબતોમાં ક્લિયર છો? ક્લિયર હો તો આપણે આગળ વધીએ છીએ. સ્ક્રીનશોટ લઈ લેવો હોય અથવા ચોપડામાં નોંધવું હોય તો નોંધી લેજો. સ્ક્રીનશોટ તમે લઈ શકો છો અહીંયાથી. આપણે સમજી ગયા. હવે થોડીક આગળ ચર્ચા કરીએ તો અહીંયા ત્રિકોણ છે. આ ત્રિકોણની અંદર આપણને યાદ હોવું જોઈએ, આપણે ત્રિકોણના સૂત્રો ઘણા બધા આવે છે, જેમ કે એરોના સૂત્રથી શોધી શકાય છે. તો આપણે એરોના સૂત્રની ત્રિકોણની વાત કરવાની નથી. તો અહીંયા કોઈ પણ ત્રિકોણ હોય, ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે આપણી પાસે સૂત્રો છે. એટલે અહીંયા આપણે લખવો તો લખી શકાય ત્રિકોણનું ક્ષેત્રફળ. કોઈ પણ ત્રિકોણ હોય કે ત્રિકોણનું આપણે ક્ષેત્રફળ શોધવું હોય મિત્રો, તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર હશે 1/2 પાયો ગુણ્યા વેધ. 1/2 પાયો ગુણ્યા વેધ, આ સૂત્ર યાદ રાખો. ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે 1/2 પાયો ગુણ્યા વેધ. પરંતુ અહીંયા સમજીએ, આપણે અહીંયા પહેલાં બે ત્રિકોણો, એક ભાગ આ લઈશું ને બીજો ભાગ આ. તો પહેલાં આપણે ત્રિકોણોમાં પહેલાં એક ત્રિકોણ બનશે ત્રિકોણ ADE. તો આપણે એક ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું છે, જેનું નામ છે, તો અહીંયા આપણે લખીશું ત્રિકોણ ADEનું ક્ષેત્રફળ. ત્રિકોણ ADEનું ક્ષેત્રફળ બરાબર શું થાય? તો અહીંયા આ પ્રકારનું ત્રિકોણ બને છે. આપણે સાઈડમાં રફ કરી દઈએ તો અહીંયા તમે જુઓ, અહીંયા એ છે, પછી આ રીતે એક ત્રિકોણનું નિર્માણ થાય છે. અહીંયા એ, બી અને ઈ. આપણે છૂટું પાડીએ તો આ રીતે એક ત્રિકોણ બને છે અને અહીંયા એમ. તો અહીંયા જુઓ તો કે આ જે બે બાજુઓ છે ને, એથી ડી, આને કહીશું આપણે પાયો. એથી ડીને શું કહીશું? પાયો. તો અહીંયા કહેવું હોય તો 1/2. હવે ત્રિકોણ ADEમાં પાયો કેટલો થશે? તો ત્રિકોણ ADEમાં પાયો થશે એડી. પાયો શું થશે? પાયો થશે એડી અને વેધ થશે EN. વેધ કયો થશે મિત્રો? EN. આને સમીકરણ નંબર 1 આપી દઈએ. હવે ત્રિકોણ ADનું ક્ષેત્રફળ શોધ્યું. હવે બીજું ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું છે, એ છે DB અને એક ત્રિકોણ આ DBE. તો આપણે એક ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું છે, જેનું નામ છે DBE. તો અથવા BDE લખો તો ચાલે. બીજું સૂત્ર આવશે BDEનું ક્ષેત્રફળ. તો BDEનું ક્ષેત્રફળ મિત્રો, BDEનું ક્ષેત્રફળનું સૂત્ર થાય છે 1/2. હવે આ ત્રિકોણની અંદર વાત કરશું તો આખું ત્રિકોણ આખું લેવાશે, અહીંયાથી આટલું ત્રિકોણ લેવાશે. એટલે આની અંદર પાયો કોણ થશે? તો પાયો થશે બીડી. પાયો કોણ થશે? ડીબી અથવા બીડી કહો તો ચાલે, ગુણ્યા વેધ થશે EN. આને સમીકરણ નંબર 2 આપી દઈએ. હવે કાર્ય શું કરીશું કે સમીકરણ 1 ભાગ્યા સમીકરણ 2 કરીશું. ત્યારે આપણે જોઈએ તો ચિત્રમાં આ બંને સમીકરણો છે, એમાં લખીએ કે હવે સમીકરણ નંબર 1ના 1 ભાગ્યા સમીકરણ નંબર 2. હવે સમીકરણ 1ના છેદમાં સમીકરણ 2, એટલે સમીકરણ 1 છે એને સમીકરણ 2 વડે ભાગીશું. તો ભાગીએ સમીકરણ 1 ભાગ્યા 2, એટલે અહીંયા કેવું હતું કહી શકાય ત્રિકોણ ADEનું ક્ષેત્રફળ, ત્રિકોણ ADEનું ક્ષેત્રફળ ભાગ્યા ત્રિકોણ BDEનું ક્ષેત્રફળ, BDEનું ક્ષેત્રફળ. આ બંને ત્રિકોણનું ક્ષેત્રફળ લખીએ તો અહીંયા કેવું હતું કહી શકાય તો ત્રિકોણ ADEનું ક્ષેત્રફળ મળ્યું 1/2 એડી ગુણ્યા EN. આનું સૂત્ર મળશે 1/2 ડીબી ગુણ્યા અથવા બીડી ગુણ્યા, અહીંયા લખવું પડશે ડીબી ગુણ્યા ઈએન. આ સૂત્ર થયું. હવે જો ઉપર નીચે સરખી કિંમતો હોય એ મિત્રો ઉડી જશે. ઉપર નીચે જે સરખી કિંમતો છે એ સરખી કિંમતો શું થશે? ઉડી જશે. હવે સરખી કિંમતો ઉડી જાય એટલે આપણે કહેવું હોય તો કહી શકાય કે જે સરખી કિંમતો છે, તો અહીંયા આપણે સરખી કિંમતોની ચર્ચા કરીએ, એક તૃતીયાંશ એક તૃતીયાંશ કેન્સલ, ઈએન ઈએન આપણા રદ થશે, એટલે અહીંયા જવાબ મળશે એડીના છેદમાં ડીબી, એડીના છેદમાં મળશે ડીબી. આ જે સમીકરણ મળ્યું એ સમીકરણને આપી દઈશું નંબર 3. નંબર 3 સમીકરણ મળ્યું તો અહીંયા આપણે આ પ્રકારનું અહીંયા ત્રિકોણ જો દૂર કરવું હોય તો અહીંયા ત્રિકોણ આ રીતે બનશે. આ ત્રિકોણ મિત્રો આ રીતે ત્રિકોણ બને છે. અહીંયા જે ત્રિકોણ બનશે એ આ પ્રકારનું ત્રિકોણ છે, એન, બી અને ઈ. તો આ જે ત્રિકોણ બન્યું તો આ જે બનશે એને આપણે કહીશું વેધ. આને શું કહીશું? વેધ. આપણો પાયો કયો થશે? તો આ મિત્રો થશે આપણો પાયો. સહી. આટલી બાબત ધ્યાનમાં રાખવાની છે. આપણે એક બાજુની ચર્ચા કરી, હવે બીજી બાજુની આ રીતે લખીશું. તો બીજી બાજુની ત્રિકોણ બનશે આ ત્રિકોણ એ ઈ ડી. તો હવે આપણે ત્રિકોણ લખવું છે, ત્રિકોણ એઈડીનું ક્ષેત્રફળ. ત્રિકોણ એઈડીનું ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? તો આનું સૂત્ર થશે 1/2. પાયાની વાત કરું તો પાયો થશે આપણો પીઈ, પાયો થશે મિત્રો એઈ ગુણ્યા ડીએમ, એઈ ગુણ્યા ડીએમ. તો આને આપણે કહેવું હોય તો સમીકરણ શું કહી દઉં? સમીકરણ નંબર 4 કહી દઈએ. સમીકરણ નંબર કેટલું કહીશું? 4. હવે સમીકરણ 4 મળ્યું. હવે એક ત્રિકોણ બનશે આ ડીસીઈ. એક ત્રિકોણ શું મળશે? ડીસીઈ આપણને એક ત્રિકોણ મળશે. બીજો ત્રિકોણની વાત કરવું છે તો આપણે બીજું ત્રિકોણ કયું મળશે? ત્રિકોણ ડીસીઈનું ક્ષેત્રફળ. ક્ષેત્રફળ ત્રિકોણ ડીસીઈના ક્ષેત્રફળની વાત કરીએ તો વેધ 1/2 પાયો થશે આપણો ઈસી ગુણ્યા ડીએમ. આને સમીકરણ નંબર 5 આપી દીધું. હવે સમીકરણ નંબર 4 ભાગ્યા 5 કરીશું આ ઉપર પ્રમાણે. ઉપર પ્રમાણે શું કરીશું આપણે? સમીકરણ નંબર 4 ભાગ્યા સમીકરણ નંબર 5 કરતા સમીકરણ 4 ભાગ્યા સમીકરણ નંબર 5. સમીકરણ 4 શું મળે છે? તો એઈડીનું ક્ષેત્રફળ, એઈડીનું ક્ષેત્રફળ ભાગ્યા ત્રિકોણ ડીસીઈનું ક્ષેત્રફળ. આ બંને ક્ષેત્રફળો શું લઈશું? ભાગાકાર. એટલે ભાગાકાર કરીએ એટલે ઉપર જવાબ આવશે 1/2 એઈ ગુણ્યા ડીએફ ના છેદમાં 1/2 ઈસી ગુણ્યા ડીએફ. અહીંયા આપણે ચર્ચા કરીએ તો એક તૃતીયાંશ એક તૃતીયાંશ ડીએમ ડીએમ આપણા કેન્સલ. અહીંયા આપણો જવાબ મળશે એઈ ગુણ્યા ઈસી. આ એઈ ગુણ્યા ઈસી મળે એને સમીકરણ નંબર 6 આપી દઈએ. સમીકરણ નંબર 6 આપો. આટલી બાબત ક્લિયર? જો ક્લિયર હોય તો આપણે આગળ વધીએ. સ્ક્રીનશોટ લેવો હોય તો મિત્રો સરસ મજાનો સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. આગળ આપણે ઘણું રફકામ કરવાનું બાકી છે એટલે આગળ ઝડપથી આપણે પ્રયત્ન કરીશું. તો અહીંયા તમારે સૂત્રો શું યાદ રાખવાનું છે? એ ત્રિકોણ પડશે ઈડીનું, એડી ત્રિકોણનું ક્ષેત્રફળ તમારે શોધવું હોય તો એનું સૂત્ર શું બનશે? તો આનું સૂત્ર બનશે એડી 1 ભાગ્યા 2 એડી ગુણ્યા ઈએન. બીજા નંબરના સૂત્ર, એ બીજું ત્રિકોણ બનશે ત્રિકોણ બીડીઈનું ક્ષેત્રફળ 1 ભાગ્યા 2 બીબી ગુણ્યા ઈએન. આનું શું કરીશું? સમીકરણ 1 ભાગ્યા સમીકરણ 2 કરીશું ત્યારે આપણને સૂત્ર મળશે એડી ભાગ્યા બીબી. આને સમીકરણ નંબર 3 આપી ગયો. ત્યાર પછી આપણે ઈડીનું ક્ષેત્રફળ શોધીશું અને ત્રિકોણ ડીસીઈનું ક્ષેત્રફળ શોધીશું. એટલે આ તમને અહીંયા ત્રિકોણના સૂત્રો મળશે. સમીકરણ 4 ભાગ્યા સમીકરણ 5 કરશો તો જવાબ શું મળશે? એબી ગુણ્યા બીસી. પહેલાં જો તમને વિડીયો સારો લાગતો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખી દો. તો હવે આપણે વાત કરીએ કે ત્રિકોણ બી, ત્રિકોણ જો એક ત્રિકોણ આપણું આ છે, આ ત્રિકોણ બી, અહીંયા ત્રિકોણ એક બનશે ત્રિકોણ BED અથવા તો DBE અને એક ત્રિકોણ બનશે CDE. આ મિત્રો એક જ બાજુ સમાન અક્ષ પર આવેલા છે. અહીંયા જો આ ત્રિકોણ બનશે, આ ત્રિકોણ બનશે અને એક આપણું આ ત્રિકોણ બનશે. આ બંને એક જ સમતલમાં આવેલ ત્રિકોણ છે. હવે બંને એક જ સમતલ એટલે કે સમાન પાયા ઉપર આવેલા છે. અહીંયા લખવું તો લખી શકાય ત્રિકોણ બીઈબી અને ત્રિકોણ સીઈડી ક્યાં આવે છે? સમાન પાયા, એટલે કે સમાન પાયા ઉપર, સમાન પાયા ડીઈ પર આવેલ છે, ડીઈ પર આવે. હવે એક બાબત મિત્રો સમજો કે અહીંયા એક ત્રિકોણ બનશે બીઈડી. આ બીઈડી ત્રિકોણ છે, એ આ ત્રિકોણ બની ગયું DCDE, એક ત્રિકોણ આ બની ગયું. આ બંને ત્રિકોણો છે સમાન પાયા ઉપર આવેલા છે. હવે સમાન પાયા ઉપર આવેલા હોવાથી બંને ત્રિકોણો છે, આ બંને ત્રિકોણોના શિરોલંબ પણ સમાન થશે. એટલે બંને ત્રિકોણોના શિરોબિંદુઓ આપણે વાત કરીએ તો બંને ત્રિકોણના જે શિરોબિંદુઓને જોડતી રેખા, શિરોબિંદુઓને જોડતી રેખા, હવે બંને બિંદુઓ છે એમને જોડતી રેખા કઈ છે? તો જોડતી રેખા બીસી બનશે. બંને ત્રિકોણને જોડતી રેખા કઈ બને છે? બીસી. તો બંનેને જોડતી રેખા બીસી બની ગઈ. આ બંનેને જોડતી રેખા બીસી છે. જ્યાં આપણે કહેવું હતું કહી શકાય કે જ્યાં બંને ત્રિકોણો છે, આ બંને ત્રિકોણો સમાન પાયા ઉપર આવે છે. જ્યાં તો અહીંયા કહેવું હતું કે ડીઈ અને બીસી સમાન પાયા ઉપર આવે છે. જ્યાં બીસી અને ડીઈ સમાન પાયા ઉપર આવે છે, સમાન પાયા ઉપર આવેલ છે. હવે બંને સમાન પાયા ઉપર આવેલ છે તો આ બાબત ક્લિયર થઈ ગઈ. હવે બંને સમાન પાયા ઉપર આપેલ છે તો આની જેટલું મૂલ્ય થશે એનું આટલું મૂલ્ય થશે. તો કહેવું હોય તો કરી શકાય આગળ આપણે તો ત્રિકોણ બીઈડીનું ક્ષેત્રફળ બરાબર બરાબર આપણે વાત કરી તો કે આ ત્રિકોણનું જેટલું માપ હશે એટલું આનું હશે. તો અહીંયા કેવું બધું કહી શકાય ત્રિકોણ સીડીઈનું ક્ષેત્રફળ. આ બંને ત્રિકોણોના ઉપરથી કહી શકાય તો બંને આવેલ છે. હવે આ બંનેનું મૂલ્ય સમાન હોય તો આપણે કહી શકાય કે ઉપર મુજબ જેટલા સમીકરણો મળ્યા છે તો સમીકરણ નંબર 2થી 6 પર, 1થી 6, 6 પરથી જે સમીકરણ 1, 2, 3, તો અહીંયા આપણે ના એવું ના લખવું તો લખી શકાય સમીકરણ 1, સમીકરણ નંબર 2, સમીકરણ નંબર 3, સમીકરણ નંબર 4, સમીકરણ નંબર 5 અને સમીકરણ નંબર 6 પરથી. આના ઉપરથી આપણે કહેવું હોય તો કહી શકીએ. હવે આ બધી બાબતો ઉપરથી કહેવું હોય તો શું કહી શકાશે? તો આપણે કહી શકીએ કે આ બધી સમાન પાયા ઉપર આવેલી હોવાથી ત્રિકોણનું મૂલ્ય મળશે એડી ભાગ્યા બીબી, એડી ભાગ્યા ડીબી બરાબર એડી ભાગ્યા ઈસી, બરાબર છે. તો આ જે ફાઇનલી આપણે જે સાબિત કરવાનું હતું એ મળી ગયું. તો આમ આપણે મૂળભૂત પ્રમેય, સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેયની ચર્ચા કરી. તો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય તમને આવડી ગયો હશે. તો અહીંયા તમારે તકેદારી શું રાખવાની છે કે ત્રિકોણ બીઈડી અને સીઈડી સમાન પાયા ઉપર ડીઈ ઉપર આવે છે. ત્યાર પછી બંને ત્રિકોણના શિરોબિંદુને જોડતી રેખા બીસી છે. આ બંને બિંદુ શિરોબિંદુઓ છે અને જોડતી રેખા કઈ છે? બીથી સી, એટલે રેખા બીસી છે. ત્યાર પછી લખવાનું કે રેખા બીસી અને સીડીઈ, આ રેખા બીસી અને ડીઈ સમાન પાયા ઉપર આવે છે. આથી કહી શકાય ત્રિકોણ બીઈડીનું ક્ષેત્રફળ, ત્રિકોણ બીઈડીનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ સીડીબીનું ક્ષેત્રફળ. હવે આના ઉપરથી કહી શકાય કે ઉપરના સમીકરણો મળ્યા છે કયા? 1થી 6, 1થી 6 સમીકરણ ઉપરથી કહી શકાય કે એડીના છેદમાં ડીબી અને એઈના છેદમાં ઈસી. એટલે લખવું હોય તો લખી શકાય એડીના છેદમાં ડીબી અને એઈના છેદમાં ઈસી, જે આપણને સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય સ્વરૂપે તારણથી આવે છે. તો બે મજા આવી મિત્રો, મજા આવી હોય તો વિડીયો લાઈક કરી દેજો. તમારા 10 મિત્રો વર્તુળમાં આ વિડીયોની લિંક છે અવશ્ય શેર કરજો. જય હિન્દ, વંદે માતરમ.